પ્રશ્ન નંબર ઓગણપચાસ, એસટીસી પર રેડિયન્સ અને તાપમાન શું છે? અહીંયા મિત્રો, એસટીસીનું પૂરું નામ થાય છે સ્ટાન્ડર્ડ ટેસ્ટ કન્ડિશન. મિત્રો, જ્યારે સોલાર પેનલ હોય છે એને એના ચેક કરવાની હોય છે કે કેટલું આઉટપુટ જનરેટ કરી શકે છે, એના માટેની સ્ટાન્ડર્ડ કન્ડિશન છે એક હજાર વોટ પર મીટર સ્ક્વેર અને પચીસ ડિગ્રી સેલ્સિયસ. અહીંયા બાજુમાં દર્શાવેલું છે પચીસ અંશ સેલ્સિયસ એટલે સિત્યો સિત્તોતેર ફેરનહીટ સેલનું ટેમ્પરેચર સ્ટાન્ડર્ડ રાખવાનું હોય છે. સોલર રેડિયેશન છે એ એક હજાર વોટ પ્રતિ મીટર સ્ક્વેર રાખવાનું હોય છે અને એર માસ એ હોય છે વન પોઈન્ટ ફાઇવ. પ્રશ્ન નંબર પચાસ, સોલર પેનલનું ફિલ ફેક્ટર શું છે? મિત્રો, સોલર પેનલનું જે ફિલ ફેક્ટર છે એ સોલર પેનલની કાર્યક્ષમતા દર્શાવે છે. મિત્રો, અહીંયા ઓપ્શન બી સાચો છે, વી મેક્સિમમ આઈ મેક્સિમમ ભાગ્યા શોર્ટ સર્કિટ કરંટ ભાગ્યા ઓપન સર્કિટ ના વોલ્ટેજ. ઘણી વખત મિત્રો વી એમપી આઈએમપીને પી મેક્સિમમ પણ દર્શાવવામાં આવે છે, મેક્સિમમ પાવર ભાગ્યા short circuit current into V O C. મિત્રો, બાજુમાં જે ગ્રાફ દર્શાવવામાં આવ્યો છે એ શોર્ટ સર્કિટ કરંટ અને વીઓસી લેવામાં આવે છે, જ્યારે એ એ પોર્શન છે એ મેક્સિમમ વોલ્ટ વોલ્ટેજ અને મેક્સિમમ કરંટ દર્શાવે છે. મિત્રો, જે બી પાર્ટ છે એ પાર્ટ ને બી ભાગ વડે દર્શાવવા ભાગવામાં આવે છે ત્યારે પેનલનું ફિલ ફેક્ટર મળે છે. મિત્રો, પેનલનું ફિલ ફેક્ટર એટલે કે કાર્યક્ષમતા point seven to zero point eight five હોય તો એ પેનલને સારી ગણવામાં આવે. આપેલ બળ દ્વારા કરવામાં આવેલ કાર્યની માત્રા કેટલી છે? તો મિત્રો, આપેલ બળ દ્વારા જે કાર્ય થાય છે એને આપણે ઊર્જા એટલે કે એનર્જી વડે દર્શાવીએ છીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે એનર્જીના બે સ્વરૂપો છે, કાઇનેટિક એનર્જી એટલે કે ગતિશીલ ઊર્જા અને પોટેન્શિયલ એનર્જી એટલે સ્થિર ઊર્જા. મિત્રો, કાઇનેટિક કોઈ પદાર્થ ગતિ કરી રહ્યો છે એમાં કાઇનેટિક એનર્જી કેટલી હશે એ શોધવાનું સૂત્ર છે એક ભાગ્યા બે ઇન્ટુ માસ ગુણ્યા વેગનો વર્ગ. અને મિત્રો, કોઈ પદાર્થ પોટેન્શિયલ એનર્જી કેટલી ધરાવે છે તો એ શોધવાનું સૂત્ર છે પોટેન્શિયલ એનર્જી બરાબર એમ જી એચ. એમ એટલે માસ, જી એટલે ગુરુત્વાકર્ષણ બળ અને એચ એટલે એની હાઇટ એટલે કે ઊંચાઈ કેટલી. પ્રશ્ન નંબર બાવન છે, સંગ્રહિત ઊર્જા કઈ છે? સંગ્રહિત ઊર્જા એટલે સ્ટોરેજ એનર્જી. હમણાં આપણા આપણે આગળ જોયું તેમ સંગ્રહિત ઉર્જા એટલે સ્થિર એનર્જી, જેને આપણે પોટેન્શિયલ એનર્જી તરીકે ઓળખીએ છીએ, જેને શોધવાનું સૂત્ર છે પોટેન્શિયલ એનર્જી પી બરાબર એમ જી એન્ડ એચના ગુણાકારને આપણે પોટેન્શિયલ એનર્જી તરીકે ઓળખીએ છીએ. પણ જ્યારે કોઈ વસ્તુ અને સ્થિર વસ્તુને ચલાવવામાં આવે ત્યારે તે ગતિશીલ ઉર્જામાં બદલાઈ જાય છે. પ્રશ્ન નંબર ત્રેપન છે, ગતિશીલ ઉર્જા કઈ કઈ છે? મિત્રો, ગતિશીલ ઉર્જા એટલે કે ગતિ ઉર્જા, જેને આપણે કાઇનેટિક એનર્જી તરીકે ઓળખીએ છીએ. હમણાં જ આગળ જોયું તેમ કાઇનેટિક ઉર્જા પદાર્થમાં કેટલી છે જે તે શોધવા માટેનું સૂત્ર છે એક ભાગ્યા બે એમ ઇન્ટુ વીનો સ્ક્વેર. એમ એટલે ભાર અને વી એટલે એની. પ્રશ્ન નંબર ચોપન, ન્યુક્લિયર પાવર સ્ટેશનમાં કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? મિત્રો, ન્યુક્લિયર પાવર સ્ટેશનમાં મુખ્યત્વે યુરેનિયમ બસો પાંત્રીસ અને પ્લુટોનિયમ પીયુ બસો ઓગણચાલીસ, જે તીવ્ર વિભાજનશીલ સામગ્રી છે, જેનો ઉપયોગ થાય છે. અને આ સામગ્રી ન્યુક્લિયર વિભાજનની પ્રક્રિયાથી ઉર્જા ઉત્પન્ન કરે છે. માટે ઓપ્શન સી અહીંયા સાચું છે, યુરેનિયમ યુરેનિયમ અથવા પ્લુટોનિયમ. મિત્રો, અહીંયા આપણા દેશનો નકશો આપેલો છે, જેમાં અહીંયા ગુજરાતમાં સૌથી મોટો પાવર પ્લાન્ટ સુરત નજીક Kakrapar atomic power station K A P S તરીકે ઓળખીએ છીએ, જે ગુજરાતમાં સૌથી મોટો એટોમિક પાવર પ્લાન્ટ આવેલો છે. જ્યારે તમલ તમિલનાડુમાં કુદનકુલમ ન્યુક્લિયર પાવર સ્ટેશન, જે દેશનો સૌથી મોટો પાવર પ્લાન્ટ છે. પ્રશ્ન નંબર પંચાવન છે, ટર્બાઇનને ફેરવતી વરાળ ઉત્પન્ન કરવા થર્મલ પાવર પ્લાન્ટમાં કયા અશ્મિભૂત ઈંધણનો ઉપયોગ કરવામાં આવે છે? મિત્રો, થર્મલ પાવર પ્લાન્ટ જે છે એમાં અશ્મિભૂત બળતણ તરીકે આપણે કોલસાનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, કોલસા સિવાય જે છે અશ્મિભૂત કોલ ઈંધણ છે એમાં લિગ્નાઇટનો પણ ઉપયોગ કરવામાં આવે છે, પેટ્રોલિયમનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને કુદરતી ગેસનો પણ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ મુખ્યત્વે અહીંયા આપણા ભારતમાં કોલસાનો ઉપયોગ કરી અને આપણે થર્મલ પાવર પ્લાન્ટમાં વીજળી ઉત્પન્ન કરીએ છીએ. પ્રશ્ન નંબર છપ્પન છે, કયા કિરણોત્સર્ગ સૂર્યપ્રકાશનો મુખ્ય ભાગ બનાવે છે? મિત્રો, જે સોલર સિસ્ટમ છે એમાં જે કિરણો છે એમાં સૌથી મહત્ત્વનો ભાગ છે એ સો સૌર ડાયરેક્ટ રેડિયેશન આપે છે, જેના દ્વારા મેક્સિમમ વીજળી ઉત્પન્ન થાય છે. તેના સિવાય જે ડાયરેક્ટ રેડિયેશન મિત્રો એને કહેવાય કે જે સૂર્યથી સીધા પૃથ્વી પર આવે છે ને ડિફ્યુઝન રેડિયેશન એટલે વાતાવરણમાં વિખેરાઈને જે આપણા સુધી પહોંચે છે. સૌર પેનલ માટે ડાયરેક્ટ રેડિયેશન સૌથી વધુ અસરકારક છે, માટે ઓપ્શન બી અહીંયા. પ્રશ્ન નંબર સત્તાવન છે મિત્રો, ચાર્જ કંટ્રોલર માટે એમપીપીટીનો અર્થ શું થાય છે? મિત્રો, આગળ પણ આપણે જોઈ ગયા છે કે એમપીપીટીનો ફૂલ ફોર્મ થાય છે મેક્સિમમ પાવર પોઈન્ટ ટ્રેકિંગ, કે જે સોલાર પેનલમાં પેનલો છે જેમાં મેક્સિમમ પાવર જ્યાંથી જનરેટ થાય છે એને ટ્રેકિંગ કરવાનું કામ જે એમપીપીટી દ્વારા થાય છે. અહીંયા ઓપ્શન બી સાચો છે. જે સોલર પેનલ દ્વારા જે ડીસી વીજળી ઉત્પન્ન થાય છે એને આપણે એમપીપીટી દ્વારા જે ચાર્જ કંટ્રોલર છે એનાથી બેટરી પણ ચાર્જ કરી શકીએ છીએ અને એ ચાર્જ આપણે ઇન્વર્ટરમાં પણ મોકલી અને એસી વીજળી પણ મેળવી શકીએ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન છે મિત્રો, સોલાર પાવર સિસ્ટમમાં પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલરનું પ્રાથમિક કાર્ય શું છે? મિત્રો, આપણે જાણીએ છીએ કે ચાર્જ કંટ્રોલર છે એ બેટરીમાં જતા જે જે ચાર્જ છે, જે કરંટને નિયંત્રણ કરવાનું છે અને વધુ પડતા ચાર્જિંગ એટલે કે ઓવર ચાર્જિંગને રોકવાનું છે. અહીંયા ઓપ્શન બી સાચો છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ છે, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલર બેટરી ચાર્જિંગને કેવી રીતે નિયંત્રિત કરે છે? મિત્રો, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલર જે જે બેટરીના જે ચાર્જ કરંટ છે એને ઝડપથી ચાલુ અને બંધ કરી અને ચાર્જિંગનું નિયંત્રણ કરે છે. મિત્રો, અહીંયા જે ડ્યુટી સાયકલ આપી છે, પીડબ્લ્યુએમનું મિત્રો પૂરું નામ થાય છે પલ્સ વિડ્થ મોડ્યુલેશન. જે બેટરીની ત્રણ કન્ડિશન છે, જે જેને પ્રથમ કન્ડિશન છે જેને આપણે ફ્લોટ ચાર્જિંગ તરીકે ઓળખીએ છીએ, જે બીજી કન્ડિશન, સોરી મિત્રો, જે ફર્સ્ટ કન્ડિશન છે જેને આપણે બલ્ક ચાર્જિંગ તરીકે ઓળખીએ છીએ, જેમાં ચાર્જિંગ કરંટ સૌથી વધારે હોય છે. બીજું જે છે એને આપણે કોન્સ્ટન્ટ વોલ્ટેજ તરીકે ઓળખીએ છીએ કે જેમાં ચાર્જિંગ કરંટ ઓછો હોય છે અને એમાં વોલ્ટેજમાં વધારો થાય છે. જ્યારે લાસ્ટ જે કન્ડિશન છે એને બલ્ક સોરી ફ્લોટ ચાર્જિંગ તરીકે ઓળખીએ છીએ, જેમાં કોન્સ્ટન્ટ વોલ્ટેજ અને કોન્સ્ટન્ટ કરંટ હોય. પ્રશ્ન નંબર સાઠ છે મિત્રો, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલરમાં લાક્ષણિક વોલ્ટેજ ડ્રોપ કેટલું છે? મિત્રો, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલર છે જેમાં કેટલા જે વોલ્ટેજ છે તેનો લોસ થાય છે. મિત્રો, ઝીરો પોઈન્ટ એક વોલ્ટથી ઝીરો પોઈન્ટ પાંચ વોલ્ટ જેટલો લોસ થાય છે, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો છે. પ્રશ્ન નંબર એકસઠ છે મિત્રો, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલરની લાક્ષણિક કાર્યક્ષમતા શ્રેણી શું છે? મિત્રો, પીડબ્લ્યુએમ જે ચાર્જ કંટ્રોલર છે એની ક્ષમતા છે સિત્તેરથી એંસી ટકા. ઘણી જગ્યાએ મિત્રો સિત્તેરથી પંચ્યાસી ટકા પણ આપેલું છે, એ પણ સાચું છે.
માટે ઓપ્શન અહીંયા બી સાચો છે. પીડબ્લ્યુએમ જે છે એની કાર્યક્ષમતા સિત્તેરથી પંચ્યાસી ટકા, જ્યારે પંચ્યાસીથી પંચાણું ટકા જેટલી જે કાર્યક્ષમતા છે એ એમપીપીટી ચાર્જ કંટ્રોલરની છે. પ્રશ્ન નંબર સિક્સટી ટુ છે, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલર બેટરીના લાઈફને કેવી રીતે અસર કરે છે, એટલે કે જીવનકાળને કઈ રીતે અસર કરે છે? મિત્રો, બેટરીનું ઓવરચાર્જિંગ અને અંડરચાર્જિંગ અટકાવી અને તેના લાઈફમાં વધારો કરે છે, માટે ઓપ્શન સી સાચો છે. પ્રશ્ન નંબર ત્રેસઠ છે, પીડબ્લ્યુએમ અને એમપીપીટી જે ચાર્જ કંટ્રોલર છે એનો પ્રાથમિક તફાવત શું છે? મિત્રો, અહીંયા ઓપ્શન સી સાચો છે. પીડબ્લ્યુએમ જે નિયંત્રકો છે એ સરળ અને ઓછા કાર્યક્ષમ કાર્યક્ષમતા ધરાવે છે, માટે ઓપ્શન સી સાચો. પ્રશ્ન નંબર ચોસઠ છે, પીડબ્લ્યુએમ ચાર્જ કંટ્રોલરનો ઉપયોગ કરતી સોલાર પેનલ દ્વારા ઉત્પન્ન થતી વધારેની વધારાની જે શક્તિ હોય છે, વધારાના જે પાવર હોય છે એનું શું થાય છે? મિત્રો, જે વધારાનો પાવર છે એ ગરમી તરીકે, એટલે કે ઉષ્મા ઉર્જા તરીકે વિખેરાઈ જાય છે, એટલે કે વ્યય થાય છે, માટે ઓપ્શન બી સાચો. પ્રશ્ન નંબર પાંસઠ છે, low power low power S P V circuit માટે કયા પ્રકારના ચાર્જ કંટ્રોલરને પ્રાધાન્ય આપવામાં આવે છે? મિત્રો, લો પાવર એસપીવી એટલે કે એટલે કે નાના પાવર પ્લાન્ટ હોય છે એમાં આપણે ચાર્જ કંટ્રોલર તરીકે પીડબ્લ્યુએમ પલ્સ વિડ્થ મોડ્યુલેશનનો ઉપયોગ કરીએ છીએ, માટે ઓપ્શન સી છે. પ્રશ્ન નંબર છાસઠ છે મિત્રો, સોલર પાવર સિસ્ટમમાં એમપીપીટી જે ચાર્જ કંટ્રોલર છે એનું પ્રાથમિક કાર્ય શું છે? તો મિત્રો, એમપીપીટીનું જે પ્રાથમિક કાર્ય છે એ મેક્સિમમ પાવર પોઈન્ટ ટ્રેકિંગ કરવાનું છે અને સોલર પેનલનું જે આઉટપુટ છે એને વધારવાનું કાર્ય છે એ એમપીપીટી કરે છે, માટે ઓપ્શન સી સાચો છે. પ્રશ્ન નંબર સિક્સટી સેવન છે મિત્રો, પીડબ્લ્યુએમ પર એમપીપીટીનો શું ફાયદો છે? મિત્રો, એમપીપીટી આપણે જાણીએ છીએ કે એ પીડબ્લ્યુએમ કરતાં જે કાર્યક્ષમતા છે એ એની વધુ વધુ છે, ઉચ્ચ કાર્યક્ષમતા, માટે બી ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર સિક્સટી એટ છે, સોલર ઇન્સ્યુલેશન મીટરનો ઉપયોગ શું છે? મિત્રો, સોલર ઇન્સ્યુલેશન મીટર છે એ સૌર ઉર્જા માપે છે કે જે ચોક્કસ સમયગાળામાં ચોક્કસ વિસ્તારમાં કેટલી એનર્જી મળે છે, એટલે કે સોલરનો જે પાવર મળે છે એ કેટલો મળે છે એ આપણે સોલર ઇન્સ્યુલેશન મીટર વડે માપી શકીએ છીએ, જે જે વોટ પ્રતિ મીટર સ્ક્વેરમાં માપીને આપે છે. પ્રશ્ન નંબર સિક્સટી નાઇન છે, પાયરેનોમીટરનો ઉપયોગ શું છે? મિત્રો, પાયરેનોમીટર છે એ શ્યામ અને સ્પષ્ટ સપાટી વચ્ચેના તાપમાનના તફાવતના આધારે પ્લેન પ્લેન સપાટી જે છે એના પર કેટલા વિકિરણો પડે છે એ માપવા માટેનું રેડિયોમીટર. પ્રશ્ન નંબર સિત્તેર છે મિત્રો, અન્ય કયા ક્ષેત્રોમાં પાયરેનોમીટરનો ઉપયોગ થાય છે? મિત્રો, સૌર જે પાવર પ્લાન્ટ છે, સોલર પાવર પ્લાન્ટ ઇન્સ્ટોલેશન સિવાયની જે કયા ક્ષેત્રો છે, એટલે કે જે હવામાન ક્ષેત્રો છે, આબોહવામાન શાસ્ત્ર છે, જે એની સંશોધન કરતી સંસ્થાઓ છે અને બિલ્ડિંગ એન્જિનિયરનું જે ભૌતિકશાસ્ત્ર છે એમાં પણ આપણે પાયરેનોમીટરનો ઉપયોગ કરીએ છીએ, માટે ઓપ્શન એ સાચું. પ્રશ્ન નંબર સેવન્ટી વન છે કે કેટલા ટકા ભારતમાં જે સો કોમર્શિયલ સોલર પેનલ વાપરવામાં આવે છે એની ક્ષમતા છે? મિત્રો, આપણે જે ભારતમાં જે સોલર પેનલ વાપરીએ છીએ એની જે ક્ષમતા છે એ દસથી વીસ ટકા વચ્ચેની છે, દસથી વીસ ટકા, માટે ઓપ્શન બી સાચો છે. પ્રશ્ન નંબર સેવન્ટી ટુ છે, સૌર પેનલમાં સૌર કોષો એટલે કે સોલાર સેલ કેવી રીતે જોડાયેલા હોય છે? મિત્રો, એક સોલર પેનલ હોય છે એમાં સૌર જે નાના નાના સોલર સેલ હોય છે એ શ્રેણીમાં એટલે કે સિરીઝમાં જોડાયેલા હોય છે, માટે ઓપ્શન બી સાચો છે. પ્રશ્ન નંબર સેવન્ટી થ્રી છે મિત્રો, સૌર કોષની કઈ બાજુ સૂર્યપ્રકાશનો સામનો કરે છે? તો મિત્રો, જે એન બાજુ છે એટલે કે એટલે કે જે ઇલેક્ટ્રોન છે એ સોલર કિરણોનો સામનો કરે છે અને જે સૂર્યપ્રકાશમાંથી જે ફોટોન આવે છે એ એનામાંથી ઇલેક્ટ્રોનને મુક્ત કરે છે અને ડીસી પાવર જનરેટ કરે, માટે ઓપ્શન એ સાચો છે. પ્રશ્ન નંબર સેવન્ટી ફોર છે, બેટરી શું સમાવે છે? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ગ્રુપ ઓફ સેલ એ બેટરીનું બેટરી બનાવે છે. મિત્રો, બેટરીનો સિમ્બોલ આપણે આવી રીતે દર્શાવીએ છીએ, અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ. બેટરી એટલે સંખ્યાબંધ કોષો, ઓપ્શન ડી સાચો છે.